હેલો દોસ્તો, આજે આપણે pushkar એક્સપ્લોર કરીશું, જ્યાં રાજસ્થાનની સંસ્કૃતિ અને આધ્યાત્મિકતા સાથે મળે છે. પુષ્કરનું તળાવ અને પુષ્કરની બજાર પણ એક્સપ્લોર કરશું, તો છેલ્લે સુધી જોજો, બહુ જ મજા આવે એવો છે. ફૂલી સિનેમેટિક વીડિયો થવાનો છે. તો ચાલો તમને પહેલેથી જ અમારી જર્ની બતાવું.
ફાઇનલી ગાઈઝ, અમે pushkar પહોંચી ગયા આવી. હવે જાવી છે મંદિરે દર્શન કરવા પેદલ. pushkar કે પતલી ગલી.
તો ચલો થોડાક સિનેમેટિક વ્યૂ બતાવું તમને પુષ્કરના.
Welcome to Pushkar.
Pushkar તળાવનો ઇતિહાસ એકદમ ઇન્ટરેસ્ટિંગ છે. કહેવામાં આવે છે કે આ તળાવ બ્રહ્માંડના આશીર્વાદથી બનાવેલ છે. pushkar તળાવ એક દિવ્ય જગ્યા છે. અહીંયા લોકો શ્રદ્ધાથી સ્નાન કરે છે. અહીંયા બાવન ઘાટ છે, જ્યાં લોકો પૂજા પાઠ કરવા આવે છે. અહીંના ઘાટ પર એક અલગ જ શાંતિ છે. કહેવાય ને કે મન આમ શાંત થઈ ગયું. અહીંની બજાર તો એટલી ઝગમગી છે કે એની વાત જ ન પૂછો. pushkar જોવા માટે તો વિદેશથી પણ લોકો આવે છે. પુષ્કરમાં બ્રહ્માજીનું વિશ્વમાં એકમાત્ર મંદિર છે.
આપણે હે ને પુષ્કર ધામમાં આપણે સ્નાન શુદ્ધિમ કરીએ છીએ, નાઈને આપણે હવે જવી. તો આ છે પુષ્કર ધામની બજારો બધી પાતલી છે. જો સારે લોગ ફોટો ખીચા રહે હે. આ પુષ્કર ધામની બજારનો જે જોવાનો નજારો છે ને કંઈક અલગ જ છે. સમજો, ઓલ ટાઈપની વસ્તુ બધી તમને મળે છે. અને ખાસ કરીને આવી જો બધી કલ્ચરલ છે, કપડાથી માંડી એ ટુ ઝેડ, લોફર, મોજડી, કાંઈ ન ઘટે, તમે જોઈ લો.
Where are you from, bro?
Huh?
Where are you from?
England.
England. Wow, nice. આમાં દર્શન કરવા જ આવી છીએ. તો ભૂડિયા જોઈ લે તમે. અહીંથી અંદર ફોટોગ્રાફી નહીં કરવા દે, પણ ફોટોગ્રાફીની સખ્ત મનાઈ હતી એટલે અંદર આપણે બ્લોગ શૂટ નથી કર્યો. આપણે બહારની તમને બજાર પાછી એક રિટર્ન બતાવી. જોઈ શકો છો, ડોક્યુમેન્ટરી શૂટ થાય છે. બ્રો, કેસે હો?
बढ़िया sir.
Wow, cinematographer,
<laughs> Cinematographer.
you are vlogging?
No, we are not vlogging. We are making a documentary.
Wow, nice.
आप कहाँ से हो?
Gujarat से।
गुजरात से।
गुजरात से।
और आप ट्रैवल ब्लॉग बना रहे हो?
Travel blog, cinematography, reels content.
सही है। All the best, all the best to you.
Thank you ભાઈ. નારિયેલ પાણી પી રહા હે. એલા તમે ધુવાણ કરો. આવી રીતની આખી બધી પુષ્કર ધામની બજાર છે, બધી વસ્તુ મળે છે, જે જોઈતી હોય તમારે જોઈએ છે. શું એવું કેવી રીતે કહી શકાય, બહુ જોવાનું અજબ આમ શું કે જોરદારનો એક્સપિરિયન્સ રહ્યો છે. તો પુષ્કર ઘાટ તમે ત્યારે આવો તમે ત્યારે અવશ્ય પધારો. એટલે આપણે પુષ્કર ધામની બજાર આખી રખડી લીધી છે. આજનો વ્લોગ આપણે અહીંયાથી એન્ડિંગ કરીશું. આપણે ફિલહાલ હવે બસમાં બેસીને નેક્સ્ટ સ્ટેપમાં હવે જવાનું છે જયપુર. તો મળવી ના વ્લોગમાં સાથે. બસમાં થઈ ગયા કીર્તન, ચાલો તમને બતાવું. સાંભળી લેવ તો અમારા કીર્તન ભજન તમે.
નરસિંહ મહેતા જેવી એમાં ક્યાંથી મળે ભગવાન?
અન ઘડી ઘડી ઉભરો આવે અંતરમાં, આવી આવીને વયો જાય.
ભાઈ આ છે ગુજરાતીની મોજ હાસી હો ભાઈ, કાંઈ ઘટે નહીં આમાં. આ ખાલી ગુજરાતી જ કરી શકે, આવું બીજું કોઈ કરી જ ન શકે.
આય નહોતી ખબરમાં.
કહેવાય ઈ કે આ ધૂન કહેવાય તો ધૂન.
માસી એમ કે કે જાદવ સાહેબ લાડવા ખવડાવે એટલે ખવડાવે. વાલો મારો ક્યાં જઈને બિરાજ, વાલો મારો
માસીને કાનમાં કંઈક કંઈક ફોડી નાખો ને. યસ માસી કીધું.
વાલો મારો
યસ.
જઈને બિરાજે, વાલો મારો ક્યાં જઈને બિરાજે, વાલો મારો તારે સર જઈને બિરાજે.
આમું જોશો તો ભૂલી જાય છે, આમું જોશો તો ભૂલી જાય છે, આમું જોશો તો ભૂલી જાય.
ભૂલી ગયા ને, તો ભૂલી ગયા.
એ કીર્તનની બે કડી હાવ નો હાલે હો.
વાલો મારો
હાલે હાલે હાલે.
વાલો મારો દ્વારકા જઈને બિરાજે, વાલો મારો દ્વારકા જઈને બિરાજે, વાલો મારો ક્યાં જઈને બિરાજે, વાલો મારો ક્યાં જઈને. ઘરની આગળ ગાય આવે ખૂણો ન કરે, ખૂણા જેવું ખૂન નથી સમજી લેવાને. અષ્ટઘડી નવઘડી વાલો મારો ક્યાં જઈને
તો ફાઇનલી અત્યારે થઈ ગઈ છે સાંજ ને અમે જવી છીએ જયપુર. નેશનલ હાઈવે જોઈ શકો, આમ તો એક જ ધારા વાહન સસલાટી બોલાવે છે. મેં થોડો હોલ્ડ કર્યો છે. અમારી બસ અહીંયા પડી છે અને હવે જાવી ચા પાણી બા પાણી પીવી. हमारा होल्ड हो गया, खत्म हो गए, अब बैठने जा रहे हैं बस में।
ધીરે ધીરે લેના.
Prince of Wales Albert Edward, उन्होंने उनको रखा गया, उनके नाम से बिल्डिंग बनाई।